આ વરસાદ ચેટલો બધો પડે, મચ્છરિયા જેટલા બધા પડે. પેલા મંગુબા ઘેર જતા ઈ હળો. ઓ મંગુબા, ઓ મંગુબા, બહાર તો આવો.
હા, અરે આ ચેના ભાઈ, આવો આવો, ચમ આજ ભૂલા પડે આ બાજુ?
આવો. આ આ વરસાદ ચેટલો બધો પડે, મચ્છર ના મચ્છર બધું પડ્યું તે વસ્તી જેટલી મોદી પડે.
હા,
સરપંચ નું કરી રહ્યા એટલે બાર
ના સાચી વાત, તમે સો ટકા સાચી વાત હો. તમે સરપંચ ઘેર જવું?
પેલા ઘેલાબા ઘેર જતા ઈ હળો.
પણ ગેલામાં તો ડોશી નાઈ ગઈ.
ડોશી નાઈ જઈએ તો યાર હેડો તો સરપંચ ના ઘેર જતા આઈએ.
ઓવા, હા, એ તો લેવા જ્યાં ડોશી ને નાઈ ગઈ હતી.
હેડો તમે તો જલ્દી.
વરસાદ કેવો પડે નહીં?
ઓ મંગાબા,
જબ્બર મચ્છર ના.
અરે આ
ચેનોબા, શું થઈ રહ્યા હો?
આહો, સરપંચ ના ઘેર જઈએ.
ઓ ચોકન જઈ રહ્યા હો તમે?
ઓવા,
શેમ સરપંચ ના ઘેર?
આ વરસાદ આવ્યો ને તો મચ્છર કેટલા બધા પડે, વસ્તીઓ કેટલી મોદી પડી છે.
તે સરપંચ એમાં શું કરશી?
દવા.
સરપંચ ને કહેશું કે દવા છોટવા આટલે.
હા,
દવા સરપંચ કેવો તમે?
ઓવા,
આ સરપંચે જે જે કોમ કર્યા છે એ તમને નહીં દેખાતા?
કયા કર્યા કોમ?
અલે આ પેલા કાળુભાઈ ઘેર પોણી પડતું હતું તે પતરા નાખી આલ્યા, પણ પેલા ઘેલાભા નહીં, એમનો પ્લોટ મંજૂર કરી આલ્યો.
હા હા હા, તો અમારે તો કોઈ કર્યું નહીં તા.
તો તમારે કોઈ કરે તો સમય આવશે તો બધું થશે.
પણ શું અમાર ઘર આગળ શું પાણી ભરાય એટલા મચ્છર કેટલા થાય કણ.
અરે વાત સાચી છે, તો પણ ઘેલો પણ લઈને ના આવીએ તો ખબર પડો.
એક માં ગેલો માં નહીં હોય, ડોશી નાઈ ગઈ તે જ્યાં શી ખબર, પેલા મચ્છર તોડી તોડીને ખાઈ ગયા હતા તો એ ડોશી કંટાઈ નાઈ ગઈ.
ડોશી કેમ નાઈ જઈએ? હા, અલ્યા પણ અમારે જેવાનું કીધું હોત તો અમે ચોકથી પેલો પાવડર કે મચ્છરની અગરબત્તી ગમે તે કોક લાઈને આલો તેમને.
પણ આપણે સરપંચ ચૂંટાઈ ના આવ્યા તો આપણે સરપંચ જ કહેવું પડે ને.
અરે આટલી આટલી વાતમાં સરપંચને કોઈ ના કહેવા જવાય ન. તમે જવું જ જાઓ, પણ હું જ નહીં આવતો.
ના, અમે તો જઈશું કેવા.
શું કરવા તો કોણ કોણ બે જણા છો?
હવ
એ તો કોક આવશે વચ્ચે, અજુબા આ પેલા બોલાય અજુબાને.
હજુબા આવશી?
ઓવા,
હો હો,
મને નહીં લાગતું હજુબા આવી.
આવશે. તમે આવું તો હેડો, તમારે આવું તો.
આવશે આવશે.
હા તો હેડો, હજુ પણ ઘર સુધી આવું, કોઈ હું અહીંથી જતો રહીએ.
હા
હા હેડો. આ તમે હજુબાન વાત કરી દો જવાનું બરોબર, પણ હજુબાન ઘેર જશો કે હજુબાન ઘેરથી પણ હું નહીં આવું.
હા,
અને તમે બૂમ પાડો, હું તો જઉં છું ઘેર.
કેમ ભાઈ તમે આટલા આયા હો ને?
કે ના આટલા આવ્યા મને જો સરપંચ આપણા આપણા કોમ હારા હારા કર્યા ને એટલે મને બીક લાગે, તો આ સરપંચ વિરુદ્ધ હું નહીં જઉં એવું.
હા, એવું? હા, તો કશો વાંધો નહીં.
તમે વાત કરો આજુબાન, હું જઉં છું. બોલાવો તમે આજુબાને.
એ હા, એ આજુબા,
રાજુબા,
અહીંયા શું છે?
એ બહાર આવો.
અહીંયા અહીંયા તો મંગો માં આયા.
હા, આવો.
મંગો માં આવો. એ આવો ચેનાજી, આવો. જૈન ચકના ચેનાજી, આમાં જૈન ચકના ચેનાજી.
આ તો સરપંચના ઘેર જતા હતા. આપણો વરસાદ કેવો પડ્યો? આપણો આપડે વરસાદ પડ્યો તો બધા પોણી પોણી ભરાઈ ગયું બધા, તો નકરા મચ્છરો છે આ હર જગ્યાએ.
ચમ હું થયું હતી? કોની તો બની ગયું છે. મચ્છણે ક્યાંય મચ્છણે ક્યાંય.
તો મચ્છર કેળી કરીને અમે તો ખાઈ ખાઈને થાકી ગયા હું. તો હું અમે સરપંચના ઘેર જઈએ તો કોઈ દવા બવા છોટે તો રાહત થાય થોડી.
એ વાત તો બરોબર.
તમે આવું?
સરપંચને ઘેર જવું પડશે.
ઓવા, તમને નહીં કઈ મચ્છર?
મચ્છર તો કઈ નહીં, પણ એમાં સરપંચને કહેવું પડશે.
તો કેવું પડે ને.
નકો ઘર આગળ ખાડો પડે, નકરું પાણી ભરાયા.
અને પેલા ગેનોપા
એ તો એ ડોશીને આવી ગયા ને તો જતા રહ્યા. એ ડોશીને મચ્છર કરતા હતા, એને આવી ગયા.
અને પેલા મફતના
મફતલાલ એ આયા હતા કંપની, એ તો કે મારું કોમ થઈ ગયું એટલે જતા રહ્યા. એ તો શી ખબર, આપણું કોમ નહીં થયું, ઈવન થઈ ગયું કોક કોમ.
ચમ એમનું કોમ થઈ ગયું એટલે એ જો કોઈ કહેતા તો હશે ને મફતના,
ના, એવું કોઈ મને તો કોઈ કીધું નહીં એવું.
કશું કીધું જ નહીં.
ના,
અને તો અહીં પાછા વળ્યા
આટલા તમારા ઘર આગળ પાછા વળ્યા. મેં કીધું આટલા આયા તો વાત કરી લો, તો ના કે તો મારે જવું હોય એ જ્યાં તમે આવો તો લેડો, અમે તો જઈએ.
ન્યા એવું છે. એ મફતના છે ને એ સરપંચનો બહુ મોટો ખાસ માણસ છે.
એવું હોય
ઓહો, એ જોડી નહીં બધું એનું કામ કરાવી દે.
એટલે આટલા આવે એટલે જ ગભરાતા હતા હોય. તમે સમજી લેજો, પણ મેં કીધું હવે કોઈ કહેવું નહીં હતા.
હમ બન્યો બંધ કે હાલ જવું હે કે થોડી વાર નહીં જવું હે?
ના, અમે તો હાલ જ જઈએ, આવું તો હેડો.
હા તો હે જો હવે આમાં થોડી વાર્તાલાપ આપણે કરી છું.
હાલો કરીએ.
મારા હના સરપંચને જઈને કહેવું પડશે કે ગોમમાં બધા આવી આવી વાતો કરી રહી, એટલે સરપંચને કે હલવાઈ જાય. હેડો સરપંચ.
ઓ આવો આવો મફતલાલ.
અરે હું બેહવા જેવું કોઈ રાખ્યું નહીં.
અરે બેહો બેહો, પછી વાત. ચમ
તો આગળ ગોમમાં ખતરનાક વાતો થઈ રહી છે.
એ કેવી વાતો થાય છે આપ?
જો પેલા મંગોબા, તો પેલા ચેનોબા, આમ પેલા આજુબા અને પેલા ઘેલોબા તો ઘેર નહીં, નકે ચારો ભેગા થઈને આવો અને ખમણબા તો બહાર જેલા.
હા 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 હા.
એટલે બધા ભેગા થઈને તમારા પાસે આવી રહી કે આ વરસાદ પડ્યો તો બધી મધ મોખ્યું ને બધું બહુ પડ્યું, મછરામ બધું એ.
ચમ?
એટલે કે સરપંચ શું કરી રહ્યા, કોઈ દવા બવા સંટાવો કે નહીં?
અરે એ લોકોને ખબર નહીં હજી, બરાબર, કે સરપંચ બધું જોવે છે કે ભાઈ કઈ જગ્યા શું છે, શું તકલીફ છે, આ મચ્છર કરડે છે, એ બધું.
હા
હું જો આ દવા લાઈન તૈયાર જ રાખી છે.
એવું હોય ને
હવે પણ કોઈ માણસ મળતો નહીં નાખવાવાળો. હવે એવું કરું, હું મારા જાતે જ નાખે.
જાતે નંખી દો. જે જેના આવન તમને કોઈ ઓડિટ ઉઠાવો, તમે જે જેના કોમ કર્યા ને એ બધા તમે બતાવજો એમને.
હા હા, એ એ તો હું બતાવી જ દઉં. હું મારા ચમ કે કોઈ માણસ મળતું નહીં નાખવાવાળો, બરાબર, એટલે હું મારા જાતે જ નાખવાનો છું.
બરોબર.
હમણાં તૈયારી જ કરી છે.
હા તમે ચાલુ કરો, પેલા આવતા જશે. આ તો હું આમ ફરીને આવતો રહ્યો છે, ખબર કે સરપંચે તમે મારું કોમ કાઢ્યું છે તો મારા તો તમારે વફાદારી રહેવું પડે કે નહીં?
ના ના, એ તો સાચી જ વાત છે.
સાચી વાત ને?
હા ના, આપણે કોમ કુના નહીં કર્યા, બધાના કોમ કર્યા છે.
હા તો કશો ને તમે, હું જાઉં, એ આવતા જશે, એ તમે તમારી રીતે તૈયારી કરો.
હા હા, હું તૈયાર હું તૈયાર જ છું. આ તમે જાઓ, એ લોકોને હું બતાવી દઉં.
હા હા શું કીધું સરપંચ?
હો હા હા, કે કોમ કરીએ છે કે નહીં.
અને અમારા કોમ કોક આવા બાવા વાત કરતા રહેજો.
હા ના, એ લોકોને જાણતો થાય કે ભાઈ ખુદ સરપંચ નાખી રહ્યો છે, કોઈ માણસ નાખતું નહીં, એટલે એમને જાણતો ખબર પડે કે ના, સરપંચ તો સાચા કહેવાય.
હા વાહ, અચ્છા અચ્છા. હા હા હો, હું જાઉં.
બરાબર. હા હા, સારું, તમે ધ્યાન રાખજો પણ.
હા હા, હું તો ધ્યાન રાખી.
હા.
હજુબા, આ વરસાદ જેવો પડ્યો, મારે તો ઘરમાં પોણી પોણી થઈ ગયું.
બોલો, તમારે પોની પોની થઈ ગયું, મારા મનમાં મચ્છર મચ્છર થઈ ગયા.
એવું?
તો
હા, સાચી વાત.
બીજું કેમ શાંતિ?
બસ શાંતિ. હા
અહીંયા તો સરપંચ જ જાતે મહેનત કરીને અહીં દવા છોટી અહીં.
તો
આ તો કોઈ માણસો મળતા નહીં. આ સરપંચને જાતે કામ કરવું પડે છે.
આપણે તો હલવાના ખોટા. શું કરશે આપણે? શું કહેવાય તાર? આવું શું કરશે યાર?
નક્કી પેલું મફતના નહીં, એ મફતલાલે જ કહી દીધું હો
ઓવો ઓવો, એ સાચી વાત, મફતલાલે જ કીધું હોય.
કે સરપંચ તમે હે ને થોડી સેવા ભાવ બતાવો, નકર હે ને પેલા હે ને આવી રહ્યા હી કે એટલે તમારો હે ને તમારા જોડે ફરિયાદ નહીં કે તમે કોઈ કરતા નહીં, આ નહીં કરતા, પેલું નહીં કરતા, દવા નહીં છોડતા, પાણી ભરી મચ્છર પડ્યા અહીં મને બોલ એટલે મચ્છર મને દાંતે એને મંજે હી ને હે ને
એ સાચી વાત. હા હા, ઓવા ઓવા, હા, તો કોક કહીએ તાન.
હવે શું કરે, પણ આપણે વસ્તી આપણને ચૂંટીને લાવે છે એટલે આપણે કોમ તો બતાવવું જ પડે કે કે આપણે શું કહે.
સરપંચ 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 જાતે મજૂરી કરીને અહીં અમે જોતા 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 જ્યાં અમારે હોમોય જોતા નહીં
કેવા જાય સરપંચ તો
કેવા જાય હી.
આ તો આવું દેખાય નહીં થોડું ઘણું.
તો હું કેવું આપણે
હવે આપણે નાખ્યા
ઓ સરપંચ
અમા.
મંગાવા હજુબા બોલો, તમે આવ્યા હતા આ બાજુ?
મજામાં આયો? કીધું હોય ને એકને જ કીધું ભેગા થતા જઈએ સરપંચ.
હા
ના ના, સારું કહેવાય. એટલે આપણા ઘેર જતા હતા
ઓ ઘેર જતા હતા.
તો સારું કહેવાય. પણ જો મારા છે ને, તમે લોકો મને ચૂંટાઈને લાયા, બરાબર?
હા,
આ મચ્છરો ને મચ્છરો પડે તો કોઈ માણસ હાજર નહીં, એટલે હું કહું મારા જાતે જ નાખવા દો, બરાબર?
નથી નથી. હા બધું બધું
બધા નાખતો ના કોઈ બીમાર ના પડે, બરાબર?
હા એ વાત સાચી, સો ટકાની વાત છે.
મારે તમે ચૂંટાઈને લાવ્યા છો ને એટલે મારે છે ને એ ધ્યાન રાખવું પડે.
નાખું પણ એ નાખું પણ એ
સિઝન પ્રમાણે મારે જો આ વરસાદ વધારે પડ્યો અને મચ્છરો ને મચ્છરો બહુ આવે, બરાબર?
આવે આવે,
અને બીમાર ના પડો છે, કેમ કે આપણે ચૂંટાઈને તમે લાવ્યા છો મને હરખથી, બરાબર?
સાચી વાત છે.
એટલે હું કહું નાખી મારા જાતે જ નાખવા દે. એવો માણસ આવે કે આપણે માણસને બીજા માણસને તકલીફ ના થવી જોઈએ,
ના, સાચી વાત.
ના થવી જોઈએ, ના થવી જોઈએ.
બરાબર?
હમ બસ.
બીજું બોલો.
અને અમારા ઘર બાજુ વધારે નાખજો, બધા વધારે મચ્છર પડ્યા.
બસ શાંતિ.
અરે બધા જ આખા બધી જગ્યાએ નાખવાનું જ છે. જો આ બધો થેલો લઈને જ ફરું છું, મારા જાતે જ કોઈ માણસ છે નહીં.
કારીગર નહીં કોઈ
અરે કારીગરોમાં કારીગરની જરૂર નહીં, ખાલી નાખવું, સોટતું સોટતું જ હેડવાનું,
આ સરપંચ કેવાય
એવું
બરાબર?
જાતે મજૂરી કરી હી, જાતે મજૂરી તો.
જો જો આમાં મફતલાલ હોય ને તો આ મને થેલી ના પકડવા દે, બરાબર? પણ હવે તમે કહો કે તમે શું કોમે આવ્યા હતા?
અને આવો થોડા થોડા સાઈડમાં આવો, પછી વાત કરીએ.
કશું નહીં.
આટલું માન અમે તો ખાલી એમની એમ ભેગા થવા જાય હતા, પણ અમે આમ જઈએ તો સરપંચને કીધું ભેગા થતા આવીએ. તે અરે કે હેડો સરપંચને ભેગા થવા જવું. મેં કીધું હેડો તમે હંગાત આવો તાણ, બરોબર છે.
હા
તમે અહીંયા આવ્યા, ઊભા જોયું તો તમે દવા છોટી હતા. તો કે સરપંચ તો જબરજસ્ત કીધું, દવા બવા જબરજસ્ત કરી, કીધું માણસો નાખ્યા નહીં.
સાચી વાત. હમ
સાચું કહો છો ને?
સાચું સાચું.
હાચું હાચું.
ના, હું કોમે આવ્યા હતા?
ના ના ના, અમે કોઈ કોમી નહીં આયા, અમે એનું જ ખાલી ભેગા
ના, કોઈ નહીં કોમ.
ના ના, મને અરે મને
થવા જ આયા હતા, ભેગા થવા જ આયા હતા. મારું આનું મફત એક વખત કરી નાખેલું છે.
અરે મને બધી ખબર પડી ગઈ છે કે તું હું કોમે આવ્યા હતા.
શું કરતું મને ખબર નહીં પડતી.
હું ખબર નહીં પડતી.
મને નહીં ખબર.
આ ચાક મફત નાને બુચ માની ગયો અમારું. ના ના, અમે તો ખાલી સરપંચ ભેગા થવા જ આયા હતા, ભેગા થવા જ.
બોલો. ના ના, સાચું કયો, મને બધી ખબર પડી ગઈ છે.
ના ના, હાચું. અલ્યા એ તેનો ભાગ કોકી યાર.
અલે ખાલી એમની માયા તો તમને મળવા કા થોડા દિવસથી મળ્યા નહીં તો મળી ગયું.
અરે મળવાની તો વાત કરો, તમે મારા પાછળ કોક ને કોક બોલતા હતા.
અને તમે કયો ને યાર, કોઈ અમે તો એમની માં આવીએ હો.
ના ના, કશું નહીં, એવું કોઈ નહીં કરાય.
મારી વાત જો, તમારું કામ કરી શકે નહીં?
અમે તમારે તમે અમારે ફોન કર્યો, આ તમે જોયું ને.
બરાબર. જો પેલા કાળુભાનું કામ કરી શકે નહીં? બરાબર. પેલા ગેલાભાને પ્લોટ આપી શકે નહીં?
હા,
બધાનું કામ કર્યું છે, બરાબર. હવે એક અજુબાનું છે ને એ થોડુંક રહી ગયું છે, પણ એ નંબર પ્રમાણે એનો વારો આવી જશે, બરાબર.
ભાઈ, મારો વારો લેજો ભાઈ.
પણ આ આ મંગા ભાનું
અરે બધાનો વારો, એટલે વારા ફરતી, અરે બધાનો આવી જશે.
આમાં ઘર આગળ કેટલું પાણી ભરાય
અરે બધું પાણી બધું ઉભરાતું થઈ જશે, બરાબર. પણ તમારું ધીરે ધીરે કામ થાય.
એવું?
હા, બરાબર.
વાત સાચી.
બીજું?
બીજું કોઈ નહીં. એના બધા કોઈ કહેવાનું?
આજે તમને ખબર નહીં પડતી, એ સરપંચ જાતે મજૂરી કરી. આ મંગાભાન ઘર જોયું તમે? એ છેટો ખાધો.
હા, લેડો જોયા જઈએ.
હા હા, હેલો બતાવું. મારા કોઈ તકલીફ નહીં, પણ મચ્છર બહુ પડી. દવા છોટી દેજો આટલું થોડી.
અરે અરે ગેલાબાનું છે.
હા, તમે નહીં આવ્યો નહીં ગેરાબાન પાસ કરી આવ્યો હો.
અરે મેં આલ્યું છે, અરે મેં આપ્યું છે, બરાબર, મકાન બનાવવા માટે. હવે આ તો પ્લોટ તો મેં આલ્યો, પણ મકાન મારે બની આલવાનું એવું કોને કીધું?
પણ ગેરાબાન તો પ્લોટ શું કરજો, એમની દોષિત નાખી દઈએ.
તો તો
બરાબર. હાલો, બીજું કયું હતું?
હા, આમાં ઘેરે જઈએ.
ખાધો તો ગયો તમારો.
અરે અરે, ખાડું અંદર હે. આ અંદર શું પાણી ભરી જાય, ડોલે ડોલે કાઢી. આ જો, કેટલો ખાડો ભરે અંદર.
આ જુઓ,
અરે આ ખાડો અમારે ના ભરાય, તમારે ઘર અધર લેવું પડે.
કેમ? અરે ભાઈ, પાસ તો કરી આપો ઘર.
અરે કરિયાલી તો છે.
શું કરી આલ્યું?
અરે પૈસા આપ્યા હતા એંસી હજાર રૂપિયા.
એસી હજાર રૂપિયા આલ્યા.
ભાઈ તો ભાઈ તમારે થોડું કરવું પડે.
તમારા ભાઈ હે કાળુભા, પેલા કાળુભા તમે ભાડે આલી તું
એ અમારે ના, તમારે પાણી પડતું હતું,
ઓવા.
એમને રહેતા હતા તાર એમને પાસ કરી આલી.
પણ એ વખતે પાણી પડતું હતું, પણ તમે પતરા નાખી આલ્યા.
એવું? હા,
અમારે છે ને મફતલાલ એમને સહી કરીને તરત જ બોલાવી લીધા હતા.
એવું એમ.
હા, આ ખાડો તમારા ભરવાનો હોય.
સાચી વાત છે સરપંચની, સાચી વાત છે.
તમે તમે ઘરમાં આ ખાડો કરો, મારે ફાઇટરી લાઈન આપવાનું પાણી ભર કાઢવા માટે, એ તમારે
સરપંચનું કામ સારું છે.
બધો બધો ટેકો કરો કે.
લાવવું પડે. ના કરાય. એક વખત કર્યું ને એ વખતે તમે કીધું, તમે આખે આખું કરાવો.
હા, તો બે ત્રણ ટ્રેક્ટર નાખ્યા બોલી તો કોમ થઈ જાય.
અરે રેતી નાખીને ઘરમાં જવા જ ના.
એટલે અમે કરી દઈએ.
મારું બીજું સરપંચ કાથા ક્યાં હી, કાથા ક્યાં હી?
આપણે કોમ,
આ બધું મફત નાને બાપ્યું છે.
અરે આપણે કોમ કરીએ છીએ અને કોમ સારા સારા કોમ કરીએ છીએ. હવે વસ્તીમાં આવે કેવા ચડી બેસી છે, જોજો કે આ ખાડો આ ખાડો એમને પૂરવો પડે, તારા ઘર અંદર આવે. એ સિવાય તમારે બીજું તો કોઈ છે નહીં ના. દવા તો છોટી દો છેલ્લા છેલ્લા મચ્છરો આવવાનું. હા, પતી ગયું. હવે ઘેર જવું, શાંતિથી હાથ બાથ ધોવું.
હા તાર સરપંચ, અમે તાર જઈએ તાર,
હા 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 તો તો આવું તો હેડો, હું આગળ જઉં.
અમે જઈએ તાર. હા તો હા ભાઈ, એ આપણો હંગા હંગા. હા આવજો મંગુબા.
હા, તો આવજો. હા, આવજો ચેલા.
એ હા.
હા, મારું જીજે ટુ. હા.